અ, ગઈ તારીખ બાર એપ્રિલના વહેલી સવારે જે હરિનગર ખાતે ઇસ્કોન ટેમ્પલ આવેલું છે, ત્યાં જે મંદિરમાં ચોરી થયેલી હતી એવી સૂચના અમારા પોલીસ સ્ટેશનમાં મળી હતી. પોલીસ સ્ટેશનમાં સૂચના મળતા જ અમે અલગ અલગ ટીમ બનાવી, અ, અલગ અલગ દિશામાં તપાસ કરી હતી. સીસીટીવીની બધી ચેક કરવામાં આવેલી હતી. તો આ સીસીટીવી ચેક કરતાં અમને એક ઇસમ સવારે પાંચ વાગ્યાના આશરે અ, મંદિરથી એક થેલો લઈને જતા અમને જોવા મળેલ હતો. આ લીડ અમે ફોલો કરતાં કરતાં અમને સયાજીગંજમાં જે એક હોટલ છે ત્યાંનું એડ્રેસ મળેલું. ત્યાં સીસીટીવી વધારે ચેક કરતાં અમને આગળ એક માણસ જે છે ત્યાંથી જાય છે. આ બધું અમે તપાસમાં એવું નીકળેલું. સીસીટીવી અમને મળેલા કે જે ઇસ્કોન મંદિર છે એમના જે ગર્ભગૃહના અંદરના જે સીસીટીવી ફૂટેજ છે એનાથી આ માણસ ક્લિયરલી અમને દેખાય છે. અને ઇસ્કોન મંદિરને જે બહાર જે રોડ ઉપર કેમેરા લાગેલા છે ત્યાંથી આ મ- આ જે માણસ છે મેઇન ગેટથી એક્ઝિટ થાય છે અને ત્યાંથી એ પોતાનો પોટલો લઈને એ રોડ ઉપર જ- જાય છે અને ત્યાંથી રિક્ષામાં બેસીને જે સયાજીગંજમાં હોટલ આવેલી છે ત્યાં આ માણસ પોતાની હોટલમાં જાય છે.
સાહેબ, મંદિરના કોઈ માણસની સંડોવણી છે અંદર અંદરના કોઈ માણસની?
લાઇટ બંધ થવાનો
હા, હવે લોકો અમે બધું તપાસ કરી રહ્યા છે. અમે સીડીઆ વીડિયા બધું અમે ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન આગળ કરવાના છે.
આજે આરોપી છે ને ભૂતકાળમાં કોઈ મંદિર સાથે સંડો મંદિરોમાં કામ કર્યું હોય એવું ખરું કોઈ મંદિરમાં?
કામકારીની એવી જાણકારી નહીં મળી છે અમને. કામ એમનો ફેરિયાનો છે, જે કાપડના ફેરિયાનો કામ કરતો હોય છે જુદા જુદા રાજ્યોમાં જઈને. અ, ફેરિયા તરીકે જાય તો એમને પાસે માહિતી વધારે હોય કે કઈ જગ્યા કઈ મંદિર આવેલું છે અને કોણ લોકો મંદિરમાં આવતો જતો હોય. તો આ એમની માનસિકતા ફેરિયાથી પણ અમને ખબર પડી જાય કે ભાઈ, મંદિરમાં આ કેટલી વાર અહીંયા આવ્યો ગયો અને આ બધું રીતે એક પોતાનો જે પ્લાન ઘડતો હતો, આ આ વારંવાર અહીંયા વિઝિટ કરતો અને પ્લાન.
સાહેબ, ચોરી દોઢ લાખની નોંધાઈ હતી ફરિયાદ, પણ વીસ લાખનો મુદ્દામાલ મળ્યો છે, શું
આમાં સવારે જ્યારે જે એમના સેવક છે મંદિરના, અ, એ જ્યારે ત્યાં પહોંચ્યા અને એ જોયા એકદમથી તો ચોંકી ગયા અને તરત જ પોલીસને બોલાવી. અમે લોકોએ on the spot F I R register કરી, આમના અમારે આગળની કાર્યવાહી હાથ ધરી. પણ જ્યારે એમના જે સિનિયર સંત અને મહાત્મા લોકો ત્યાં પહોંચ્યા ત્યારે એ લોકોએ અમને જણાવ્યું કે ભાઈ, એ બધું વસ્તુ હતી અને બધું ઉમેરો કરાવી દીધો છે અમે અત્યારે અમારી ઇન્વેસ્ટિગેશનમાં. અને જે બતાવેલા એ મુજબ કમ્પ્લીટ અમારી પાસે મુદ્દામાલ હંડ્રેડ પર્સન્ટ રિકવર થઈ ગયું છે. એકવીસ લાખ જેટલો અ, અ, મુદ્દામાલ અમારી પાસે રિકવર છે સોના અને ચાંદીના.
તો અગાઉ કોઈ મંદિરમાં આવ્યો છે, ઇસ્કોન મંદિરમાં?
અગાઉ અહીંયા ઇસ્કોન મંદિરમાં આવેલું એવું કંઈ હિસ્ટ્રી અત્યારે મળી નહીં સેમ મંદિરમાં, પણ ઘણા બધા મંદિરોની આ રેકી કરતો હતો એવું અમને જાણવા મળ્યું છે. અને એમના વિરુદ્ધમાં જે મહારાષ્ટ્ર અને આંધ્રા અને આ બીજી જગ્યાના પણ એમના પાસે અમને વીડિયો મળેલા છે.
સર, મંદિર જ કેમ ટાર્ગેટ હતું? કઈ પૂછપરછમાં કઈ ધ્યાન આપ્યું છે?
મંદિર એમની માનસિકતા, અ, મંદિરમાં એવું કે અ, કોઈ કોઈ મંદિર જેમને સુરક્ષા જે એટલી વધારે ના હોય અને ઇઝીલી જે દાનપાત્ર હોય કે એવા જે ઇઝીલી એક્સેસ કરીને ગર્ભગૃહમાં પહોંચી શકે, એમના પાસેથી અમને પલાસ જે નકુચાને કાટવાના જે હોય એ બધા પકડ બધું અમને મળેલું છે. તો જ્યાં આપ જઈને ડિટેલમાં પહેલાં ચેક કરીએ કે ભાઈ ક્યાંથી આપણે ઇઝીલી એક્સેસ કરી શકાય, તો એવા મંદિરને વધારે ટાર્ગેટ કરતા.